ખેતરમાં પાણી વાળીને આવ્યો જોઈ તો શેઢા વાટી જાય. અરે મારા મોટા ભાઈ બાયડી એ જ વાટી જાય, મને ખબર. એકદમ પેલું ભાળી ગયો તો તે ઊભો થઈ ગયો. હું કયું કરો ભાભી કે આ તો ચાર લેવું પેલે મારા ખેતરમાં ચાર લેવાની, બાપાએ ભાગલા જ પાડી લાય, તમારા ખેતરમાં પેલું કરો.
અલ્યા હું ભમરાના જેમ ભમર ભમર કરતા કરતા અહીંયા આયા.
હમણાં કોકની રી કોકના ઉપર નીકળી જાય એવું થાય, રી ચડી જાય. પણ તું ખેતરમાં જોવા આવતી હોય, હોર રાખતી હોય.
હું જોવા આવું હું?
આપણા મોટા ભાઈ ઘેરથી રહી ને એને આપણો બાપાએ ભાગલા પાડી લાય કે નહીં?
હા ઓહો તો
એટલે એનો શેઢો નહીં વાટતી ને આપણો શેઢો વાટી જાય.
એ મારી આરી ખેપટી આપણા શેઢા હાના વાઢી જાય.
બોલવું આમ હું એમ કહું ભાગ નહીં પાડી આલે તો એના ખેતરમાં હું જોય.
તો તમારે કશું કહેવાતું નતું?
અને મન જતો જતો તેને ઊભી થઈ જાય. પણ કોઈ હેડ આટલું આટલી વખત લેવા દે, આ તો રોડ લઈ જાય.
હા હવે મને જોવા દો તાનો ચેવી વાટ હવે
આ તું જોજે વાટતી છે એકર તું હમણાં સોના મોના જવું પડે તારે મેળ થાય.
સોના મોના જ જાય ને તાનો, પછી જ મને ખબર પડે કે ચોઈ વાટ હ.
તું જોવાની મને રી આવે હમણાં રી કોકના ઉપર ઉતરી જાય. તારા આખો દાડી મોબાઈલ લઈને બેરાય, તાર આખો દાડી મોબાઈલ લઈને બેહેરો.
મારા ઉપર રહી ઉતર હે, મારું મોબાઈલ જ દેખવાનો
ના તાર સુબડું દેખવાનું.
કરવાનું આદમી ની તો.
હું તો રેડી હજુ આ
જો આ ખોડીલી આ કના હોઈ જઈ. હા, આખા વાઘમાં કોઈ આવું નહીં. અને શી ખરે શી કના વાલે ચડી હે. લે હેડ નકા એક તો અપ્પા કરવો પડશે, એક તો આ બુધવારનો મારે
બુધવાર નો અપ્પા હોય છે, જોયો તું?
આપણે તો કરવાનો બુધવાર કરવાનો, આપણે તો કચરા બાનો કરવાનો, કચરા બાનો બુધવાર કરવાનો.
હા હેડો, કચરો બા પચરો બા બધા જ્યાં.
અને આડું કર આમાં ફેંજા હા પેલી કૂતરી તારા જેવી વાત કરે હ. બહેરો આખા વાહમાં કોઈના બહેરું નહીં એવું મને મળ્યું હે. હવે કાઢી મેલું તો એ શું કરવાનું? તો બીજું કોઈ આલે નહીં મને. હવે એ ખર રાખવું પડશે. કઈ લેજે ભાઈ, નકર પેલી બધી તારી ગોમની હોય કણ વાતે ના વળી. મારા હોય પછી નોકરી જવાનું હોય હજી.
હવે ને આપણે વર રાખવા જવાનું ખેતરમાં હોય ને
ઓહો મારે હવે રાખવી જ પડશે, ને કાં તો બધું મારું ભેરાઈ જશે. મારે ભેંસોને પછી હું ચોકન લોકોને ખેતરોમાં વાઢવા જવાના દાડા મારા આવે તો તું ઘરનું ને પછી બાળકોના ખેતરમાં મારા વાઢવા જવાનું.
એ વાઢી જાય. પણ આ તો જો આપણે ના બોલાય, એ આપણો મોટો ભાભી કહેવાય. દાદા
મોટો ભાભીની વાત નહીં, તને આપણા બાપાએ એમનું ખેતર અલગ કરી આપ્યું છે તો એમના ખેતરમાં ના વાઢે, એમનું એમની એમ રહો અને આપણું વાઢી વાઢી નાખી દે ખેતરમાં.
ઓ ના કર, આ તો બહેરો સી નક અંદર અંદર ઝઘડો કરાવ્યો હો બધો.
આપણે જે ઝઘડો કરવાનો
હા મારા ભાઈ આવે મોટા. આ રમેશ કેટલા હેડ્યા જમવા લ્યો?
લે અટકર જમવા આમંત્રણ નહીં તું તો તે આ બોલાવે નહીં મને.
ના અમાર તો ઘેર કેટલું કોમ હોય
હવે એના લક્ષણમાં કોઈ આવતું નહીં તને આમંત્રણ.
ના. એટલે હાલે પણ શું કરીએ આપણે, ખાઈ ખાઈ કોઈનું ચોલ્લું નહીં કરતા એટલે હારું એવું થાય. તમે
લે આબો દે માંગા બે જજે વાઠ.
આ કોમ કેટલું હોય જોઈએ, ખેતરનું કામ કાઢે.
પેલા કોમની વાત કરો ને.
આ તો બોલ બોલ કરે.
શું થયું?
આ તમારો વહુ અમાર ખેતરમાં શેઢા વાઢી જાય છે.
હા હા હા,
એમાં હું થઈ ગયું? અડધા વાઢે, તમે લઈ જજો કોળિયું આવીને અમાર લસકો.
પણ મારા હારાએ તમને અડધું ખેતર આલે તો મારા ખેતરમાં એવું કરવા લઈ લઈને જતો રહો?
મારા ખેતરમાં લસકો લઈ જજો અડધો આવીને, તમારે જોઈતો હોય તો. કોળિયું ચાર લીધીમાં બોલ બોલ કરો.
તું ક્યાં વાઢી આવી છે?
પણ મને પૂછ્યા વગર થોડું લેવાનું?
એ તો મોડું થતું હતું, મોડું થતું હતું એટલે વાઢ્યો થોડો.
ના, મને પૂછ્યા વગર મારા ખેતરમાં વાઢવા નહીં આવવાનું.
હા તે હવે નહીં વાઢીએ, લઈ જજો લસકો હાથે.
આ તમે ઘણી વાર બફોરે ખરા બફોરે દોઢ દોઢ વાગે જઈને લેબડા પાડી આવો, હું જોઉં વાતો મળા મોન.
અમે લેબડા પાડીએ ગમે તે કરીએ, પણ તમારા ખેતરમાં ચોરી કરીને ચાર તો સોના મોના નહીં લીધી ને.
તો ચોરી નહીં કરી અમે.
એ વાર ને વાર એ વેલા મેલા શું મારા બધી વાર છે કરી દીધી તમે.
અલ્યા થોડું લઈ જઈ મેલ શેલ તું એ હું બાગવાન ખોરો.
તાના તમે હું ભાઈનું ખેંચો, એમને ખેતર અલગ નહીં આલ્યું?
આ કીધું ને આ બૈરો એવો છે કે બગાડ ભૈયો ભૈયો નો.
તાના અમારી હારી ખેપટી બહાર નહીં વાઢવા.
સાચી વાત.
હા તે નહીં આવીએ હવે દોઢી.
નહીં આવીએ તે. હેડો ને સોની મોની ઘેર ઉપડી જા હેડ અમે.
ખેપટી ને બેપટી બોલવા નીકળી જવા દે.
ભાઈ તું જજે
સમજાવી દે.
અહીં લડવા આવી ગયો હાથે.
આપણે હારા કોમમાં જઈને આ બગાડી બગાડી.
આઈએ જ ના ગોરન તારા બોલ બોલ કરો.
આપણા ઘેર આઈ લડીસી. આપણા તો એમના ઘેર કહેવાય ના જો કે શેઢા વાઢી જઈ. આ આપણા ઘેર લડવા આવી ગયો જોવો ને.
પણ આ તો મોડું થતું તો વાઢી છે યાર, એમાં તો શું મોય તમને પગાર આવે તો લઈ લેજો 150 રૂપિયા મોયથી પગારમાં. વાત કરો.
લ્યો હોભરો, આ 150 રૂપિયા પગાર આલસી.
તાન તાન
પેલી માર ભેંસો ભૂખી મારાના 150 રૂપિયા મારા પગાર આલસી. લ્યો કહી દો કે મારા ખેતરમાં ચાર ના વાઢો.
અલ્યા મેલકે શેલ થોડામાં તો હું તું તારે એ નહીં વાટે છે નહીં.
મોડું થાય તો વાઢી જાય યાર કોળિયું યાર, એમાં તો શું વાત.
સાચી વાત, એ તો એકબીજાને હાચવવું પડે.
વાઢ લસકો વાઢી જાવ પેલા લેતા મેં જો ના બે ફાળા
મારી વાત હોભરો પેલા. તમારા ભાઈના તો ચાર વાઢવા તો તમારો મારો મેરાઈ નહીં આવે. મારી ભેંસો ભૂખી ના મરવી જોવો. એમની ચાર એમના એમ રાખો, મારા ખેતરમાં વાઢી વાઢી લઈ જવાનું.
કે પમના પાયું મારે ભેનું ચો માં ગાળા વાળા પગ છો યાર, મારા ઘેરથી નહીં યાર.
એ તો એવું એકબીજાને રતું તું બેજે શાંતિથી બે.
હું એમના ખેતરમાં જઈને વાઢી આવી.
આ આરોગ્ય આરોગ્ય
આ તો ખાલી મોહલું હોય, આ તો ચારનું મોહલું હોય. તમે બનતો તમે ઓછો નહીં સોના મોના બનતો બનતો હવે.
આખો દા ઝઘડા કરવાનો શોખ.
અને કોઈ આમંત્રણ આવતું નહીં એટલે આપણા ભાઈ આવ્યો રીસે ભરી.
તો તમે કોના પૂછીને વાઢી આયા તો
તાન
પણ કોળિયું લીધું એમાં હું થઈ ગયું?
તાના ભાઈ ઝઘડા જ થાય ને, બીજું શું થાય?
લે સમજાઈ દેજે ભાઈ, તને કઈ દો નકા ભાઈ મારા ને મારા તો મગજ ગરમ થઈ જાય તને કહું.
હા
આ પેલો
હા, તે અમારું ઠંડુ રહેતું હે, તમારું ગરમ થાય તો
બસ બોલી રહી સાચી હવે.
બોલી જ રહું તાનો. આ જોવાનો, આ પેલા ભાઈ આયા તે.
અને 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 મારા ઘેર આવતો નહીં. હા, મારા ઘેર આવતો નહીં.
હાર હાર જો જો, નહીં આવીએ નહીં આવીએ જો.
અને તમારે ટોકો મેલતો નહીં મારા ઘેર, કાઢી નાખ્યું હવે.
હું નહીં જઉં હો હવે.
તું ના તો હવે મારી બગાડી ને હવે મારે જવાનો રસ્તો બંધ થઈ ગયો ને.
તમે તો તમારા ભાઈના હોમું થઈ ગયા તો કહેવત નહીં, જીનું એ તીનું.
એટલે એ પેલા હું પેલું કરીને તું મારા હું કરીને બે જણ બગા તમે બાગો ને અમારે દુશ્મની કરવાની બે ભાઈઓ નહીં એવું વાત કરે તાર.
હવે તમે જોણો, તમારા ભાઈ જોણો.
અમે અમે ખાવાનું બને હે હે નકર પડશે.
લે આ પપૈયો તો હારો.
ખાવા જબર મજા આવી હો. ખાવાનું તું જોતો આ હા છે એવો કયો રસોઈએ બોલાયો તો હું તો તું જો દાળ ભાત મળ્યા ઓગળો ચાટતો રહ્યો.
ઓય, હું કરે હોય?
પપૈયા તોડું.
કને તાર માએ તાર બાપે વાયા હોય? આમ નેકર સોનું મનું નેકર હેડ.
ઓવા, મારા બાપા ના માં આયા તો વારવા.
ઓમ નેકર સોનું મનું હેડ.
અલી છોકરા ખાવા દે કે હું આ
નહીં, મારે પપૈયા ખાવાનો છે.
ના રે ના, અમાર નહીં પકવવાના.
ખલકુડા ખાઈ જાય છોકરા ખાવા દે કે લઈ જા બે કાતો કાતો તું તાર.
નેકર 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 આમ હેડ સોનું મનું.
ચોરી લે.
આ હું બાપા છોકરો ના વાલે બાપા હું બાપા છોકરા ઉપર હું દાંત કાઢી
હા હા, જા કહી દેજે જેમ કે હોય હેડ.
મમ્મી, મારી કાકીએ મારે
હા, એ મારી હારી ખેપટી એવું કર્યું તને એમ કે વેલા.
મારે લાપે લાપે. હું પેલા પપૈયા ઝાડ ઉપર ઊભો તો તે.
હેડ હેડ મારા ઘર હેડ ન ઉભો રહો, હું ચંપલ પહેર લઉં. હેડ ચંપલ નહીં પહેરવા મુવા હેડ ન.
એ પણ ધોકો તો લઈ લે, મારશે તો આપણને.
અરે મારા હાથ કાફી હેડ ન બેટા હેડ. એ મારી હારી ફુંદરા જેવી મારા છોકરાના હાથ અડાડ્યો, એની એટલી હિંમત શું મારે તો બેટા.
હું પેલા પપૈયા ઝાડ ઉપર જ ઊભો તો.
એ ખેપટી બાને કર જઈ આઈકા નાય આઈકા નાય આઈકા નાય આઈકા નાય આઈકા નાય.
હું છે
આ મારા છોકરા કેમ માર્યો?
વાઈ જતા આઈ ની આ નાખી જતા.
તારા બાપના ઘેર ભૂખ મારો હતો તે મારા છોકરાને મારે તી હે.
ઓમ નેકર નેકર લઈ સોની મોની હેડ. એ વાવતે જોર નહીં આવી પાણી પીવડાવતે.
સોની મોની કે એ મારા હરાએ વાયો તે મારો છોકરોય ખાહે. અને તું આટલું
હેડો હેડો, આમ ઘર આગળ વાવવાના.
મમ્મી, ઉભે, હું બાપાને બોલી આવું.
બોલી જા.
આનો બખાડો કરવા લે, આનો બખાડો કરો હોય ઘેર.
જા જા, બોલાય જા બોલાય.
હવે હું થયું બા હું
આ તમારા બહુ ભૂખ મારામાં આવ્યો, મારો છોકરો ખાલી બપાયું અડતો તો એમાંય જો કેવું કરી મેલ દીધું.
હવે
તે તમાર ઘર આગળ વાવો કે લઈ જઈને ઓય હેડે આવો? હા,
અડશે મારા હારાએ વાયો તે અડધો ભાગ મારો.
અલ્યા
કશું ભાગ ભાગ ના મળે.
આનો ના મલા.
અલ્યા મોય શેખાઈ કોઈ નહીં બપૈયાની.
પાણી પીવડાવતે જોર આવે. હા,
આ મારો હારા, આ મારો જેઠ શિખર આ ભૂખ મારામાં લઈને આવ્યો હો.
હું ભૂલ્યા આ બેનો હું હોય શીખર હું કરે હું
અલ્યા સમજાઈ દેજે, આ સમજાઈ દેતા ઘેરથી એટલે બપૈયા કોઈ મોય શેખાઈ નહીં ને મોય બપૈયા બપૈયા આખો વાહ વાહ જો.
અલા એ મારી વાત હોભરો, આ શિખર આ ભૂખ મારામાં આવી હો.
હું અઘરું કે એવું થયું
તે આ છોકરો ખાલી બપૈયું અડી ની મતવ કે મારવા માંડી ભાઈ મારા છોકરાનો હાથ આનો અડાડો મારા
ભાભી, તમારે આવું કરવાનું?
હોમો થતો તો તમારા છોકરાને ઘેર જવાનું કીધું ને તો પાછો હોમો થાય વળી.
છોકરાનો. રોયે નહીં, બંધ થઈ જા.
તમે ત્યાં થોડા દખી આવું કરાય એવું હોય તો આપણે બે ભાઈઓ ભેગા થઈ નાખી બપોરિયાની વાડી બંધાઈ નાખીએ અમે.
અલે એવું નહીં પણ પેલો કાચો બપૈયો હમણાં સીલ લાગે તો હમણાં પાછા ફોલ્લે ફોલ્લા થઈ જાય યાર.
એ વાત સાચી, પણ આપણે સમજાવું પણ આપણે
અને આ તો
મારા છોકરાને મારે તો હું બદલો લઈને બતાઈ. મારા છોકરાને કેમ માર્યો?
મને લે ધમકી આલી હા, એ
આખો
તમે હારું ઉપરનું લઈ લઈને ખેંચી જાઓ ભાઈનું ને ભાભીનું.
હું એ જ કહું ને, આ બૈરો સારું કરજો બાપા.
ઈ હુંદી હું કશું બોલી નહીં ના લે તારા ઘરવાળાની લાજ ના બાદ આજ હુંદી બહુ મર્યાદા રાખી.
અલે એ આ જો
ઓમ સોની
લાવ
આ તડકે તું
મોની નેકળવાનું કર ઘર ભેગી.
લાવ તું હે નથી હે તાના મારી
હેડ ઓમ હેડ
અલે મહિને
હારી
હેડ.
કયો ના એના બાપા મહિને કયો બાપા પગે લાગુ.
ખેપટી લાવ પેલા આગળ.
આ ઘેર લઈને જા. વાહ
નહીં બાગુ હમણાં
બોલતી નહીં.
મમ્મી લે.
આ વાવાઝોડું ઘેર લઈને જા, વાવાઝોડું ઘેર લઈને જા.
આજ હુંદી વાવાઝોડું તો વાવાઝોડું જ નતા ને.
ભલે લે હું હા આ સંસ્કારી ની આ
ભાભી તમે શાંતિ રાખો ને, બાક બાક કરો.
બંધ કરે ને તો ઘોઘરામાં લાકડું ઘાલ દઈએ.
તારા જેવી તો હોત કરાઈ ને કર.
હા, હમણાં મારી હારી ફેંકતી તમો.
હેડ હેડ આમ સોની મની તારું લાકડું તને જ ચાલે.
લાકડું ખાલે દવાખાના.
એ ચૂપ.
અને એમાં મિલત ડોહા તમે આમ કઈ
આ યાર તમે સમજાવો યાર, આખો દાડો હું તમે યાર પેલું કર કરો.
આ તો અહીં લાયો વંટોળિયો.
વનકોડીઓ લાયા આખો દાડો યાર.
અંદર ઉડતો ઉડતો આવ્યો લે.
અને ચિકન હું કરો તને ખબર નહીં પડતી આવડે ગઈ થઈ.
હું મારું કેવું એમ છે, મારો છોકરો બપૈયું ખાવા ગયો ને તે હવે છોકરાનું ખબર પડે તે અહીં લાફો મારી દીધો મારા છોકરાનો.
લાજ ને બાદ આ ભેટ ઉભો.
આ મને ખબર નહીં પડતી આ
તમે
તો તારો છોકરો હોમો થતો તો
ગયરી ના
એ બંધા, તમે બે જણીઓ ભેગી થઈ બે ભાઈઓને મહી નાખા છો. અરે બૈરો ભેગો થયો ને એટલે આદમીઓને મળવા રાખી
ઓય ઓય ઓય, એ બે ઘર હોય, ભાડો ભરવો પડી, ભાડો ભરવો પડી 1500 1500 મહિને મહિને.
તો તમારી બાયરીના લસણે પણ મને તમે ભારો ભરો હો.
બધું જતું. તને આવડા ઓય, તને આવડા મોટા દેખાતા નહીં?
આખો દાડો ડુંગારીઓ મેલતો નહીં.
ડોહા બોલવા જેવું જ કોઈ નહીં રાખતો. આ બે જણા બોલો, અમારે તો શું બોલવાનું કેજો.
તમે બૈરોનું વાપરશો નહીં હારો. અને એક બે છોકરાઓ રાખો તો બૈરો હમું બોલી નહીં.
કે હું તો એવું જ કરો તમે
બધું બથાઈ પડ્યો.
ભાભી.
આયે જો ને આવડો ચમચી જેવો જો બોલી પાહો.
અરે ધોકો તો જો, આ હું બેને એમનો મારો ધોકો લઈને જ આવ્યો તો.
તમે દેવા રાખો, ભાઈઓ વાદે લડશો નહીં.
અરે કેટલો કકરાટ, કેટલો કકરાટ આખો દાડો
પપૈયા વાયા એમાંય જીવ ભરાઈ રહ્યો.
અને
બાપા, કંટાળી ગયા. આ નોકરી જઈને આવીએ હોય એવા નામનો આખો દાડો.
લે હું તો ઘેર તો હેડ આ ઓનો નોમ નહીં.
હોભરો હોભરો હોભરો, પેલા હોભરો, છોકરા વાદે લડવું નહીં.
હા
છોકરું તો કરે.
અલે આ છોકરું ને એનું હો, પણ આ તો ગયરી હ ને.
હાર બધું જતું કરો અને તમે જવાન કરો હેડો.
છોકરું ને એનું હો.
એ તો એક વખત છોકરા ભૂલ થાય.
હેડ આપડે તો પપૈયાની ખાવા એ તો ખાહે, એ પાતરી હે
જો હેડો.
હા હા, ખાસી જો.
ને તો જાડી થશે. હેડ બેટા આપડે તો.
અને છોકરા વાદે લડવું
હા,
લે ઘેર હેડ બોલ્યા
નહીં.
તારા તો પાછા.
આગળ બૈરો બૈરો આપણે એમાં ચો ભાગવાના આવે એમ કેવું મારું હવે.
એટલે કોક મોટા મોણાનું હોભળો, એના બાગાય નહીં. અને બે આદમી આદમી ભેગા થાય ને તો સમાધાન થાય, ને બે બૈરો ભેગો થાય ને તો બધું લૂંટાઈ જાય.
અલ્યા
અલે એવું નહીં ભા, વાતમાં કોઈ શેર નહીં. અને પેલો કાચો બપઈ હતો, હવે સીન લાગે ના તો બાપો ફોલે ફોલા થઈ જાય. ઓને સારું કીધું પણ ઓની વહુ હોય ને એ ઉખડેલી તે તમે જોવો તો હું કેવું મારા કયો.
હા
તું એ તાર વહુને સમજાય ભાઈ.
તાર હું બોલતો નહીં યાર, હું હવે તો સહન કરી કે લે.
અલ્યા હું સમજાઈ થાય બધું અમારે કેવું થાય ખબર?
અને ના હોભળ, તું મારું હોભળ, મોટો હું બે
એનો ભોગળો બહુ મોટો હોય એટલે
અરે
કોમ પટવાનું હાલ ને તો બૈરું હાનું બોલો.
ચેવો ધમ ધોકા ધંધો ચાલતો તમે જોવો તો એ શીખ આખો દાડો કજિયા કરી કરી બે ભાઈઓને તમે રોકો. અત્યારે હું 1500 રૂપિયા ભાડું પડવું હોય કે એવું કરવાનું કયો?
તાર
હા મારે તો હવે જતું રહેવા ગોમ છોડીને હવે ના હોય તો મારે તો અમદાવાદ જતું રહેવું
હાર હવે તમે લડતા નહીં. એટલે તોય જવું નહીં. છોકરો તો માથાકૂટ કરી, છોકરો વાદે લડાય નહીં.
હોય. ઘેર યાર બાકી જોઈએ યાર, કેટલું સહન કરીએ યાર.
બૈરોનું નહીં વાપરવાનું, બૈરાનું નહીં વાપરવાનું.
હા હા
આપણે આવું કોઈ બોલી ચોલી હોય ને તો માફ કરી દેવાનું. આપણે બે ભાઈઓ નહીં માગવાનું ને.
અરે ચા મિલજે ભા, બેહો ચા બા પીને જો તમે તો યાર.
હા, ચા
ના ના, માર નહીં
શું રે
બનાવ ચા.
પીવો, હવે હેડું જ છે. ના ના
નહીં વાર લાગે બેહો ને યાર, ચા બા પીને
મેલો કા
ના ના, બસ
જો યાર.
થોડો ઘણો હું એ પીને જાઉં.
હવે લડતા નહીં.
તાણ
હેડો તમે હેડજો.
મારો ચા પીવો પણ અલે મારા ભાઈના ઘેર પીવો પણ
ના ના, કોઈ પીવો નહીં, હેડો. બીજી વખત પીવીશું એ તો.
આ જોજે પેલી ઘેર કોઈ કરે નહીં. આ કોઈ.
આ તો કરન તો ધોકે ધોકે હું મારું તું જો હાલ.
એ તો હું નોમ.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી.